પ્રશ્ન એ છે કે સ્વર્ગ પ્રાપ્ત કરવાની કે એવી બધી કામનાઓનો આપણે કઈ રીતે ત્યાગ કરી શકીએ? મનુષ્યો શા માટે દુઃખી થાય છે? કારણ કે તેઓ ગુલામ છે, નિયમોના બંધનોમાં જકડાયેલા છે, પ્રકૃતિના હાથમાં પૂતળા જેવા બની રહેલા છે અને રમકડાની માફક આમ તેમ અફળાયા કરે છે. કોઈ પણ વસ્તુ જેને તોડી પાડી શકે એવા આ શરીરની આપણે સતત કાળજી રાખ્યા કરીએ છીએ અને તેથી આપણે નિરંતર ભયમાં જ રહ્યા કરીએ છીએ. મેં ક્યાંક વાંચ્યું છે કે હરણને રોજ 60થી 70 માઇલ દોડવું પડે છે, કારણ કે તે નિરંતર ભયભીત રહે છે. આપણે જાણવું ઘટે કે આપણી સ્થિતિ હરણ કરતાંય વિશેષ ખરાબ છે. હરણને થોડોક પણ આરામ મળે છે, આપણને તો તે પણ મળતો નથી. હરણને જો પૂરતું ઘાસ મળે તો તે સંતોષ પામે છે. આપણે તો જરૂરિયાતો વધાર્યા જ કરીએ છીએ. જરૂરિયાતો વધારવાની ઈચ્છા આપણામાં એક રોગ જેવી થઈ ગઈ છે. આપણે એટલા અસ્થિર અને અસ્વાભાવિક થઈ ગયા છીએ કે કોઈ પણ સ્વાભાવિક વસ્તુ આપણને સંતોષ આપી શકતી નથી. આપણે સર્વદા ક્ષુદ્ર વસ્તુ મેળવવા પાછળ લાગી ગયા છીએ. આપણને કૃત્રિમ ઉત્તેજના, કૃત્રિમ ખોરાક, કૃત્રિમ પીણા, કૃત્રિમ વાતાવરણ અને કૃત્રિમ જીવન જોઈએ છે. વળી આપણું જીવન ભયના પોટલા સિવાય બીજું શું છે? હરણને વાઘ, વરુ વગેરેનો એક જ પ્રકારનો ભય છે. મનુષ્યને તો સમગ્ર વિશ્વ તરફથી ડરવાનું રહે છે. આમાંથી આપણે કેમ કરીને છૂટીએ તે પ્રશ્ન છે.